આમુદના વિદ્યાર્થીનું ચૌદ દિવસ બાદ લાંબા પ્રયત્નો બાદ પોતાના વતન ખાતે સૌ લાવીને અંતિમ વિધિ કરવામાં આવી હતી આમુદના ઋષભે જે પ્લેનમાં સપનાની ઉડાન ભરી એ ઋષભને ક્યાં ખબર હતી કે આ તેની અંતિમ સફર હશે અને એ જ ઋષભનો મૃતદેહ પ્લેન મારફતે વતનમાં લવાયો છે કેનેડામાં માર્ગ અકસ્માતમાં આમોદના વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું જેના મૃતદેહને પ્લેન દ્વારા કેનેડાથી વતન આમોદ ખાતે લાવવામાં આવ્યો છે કુમાર રોહિત કુમાર લિંબચિયાનું કેનેડામાં માર્ગ અકસ્માતમાં મોત નિપજ્યું હતું મૃતકના સૌના કેનેડા થી પ્લેન મારફતે વતન ખાતે લાવવામાં આવ્યો હતો મૃતકના પરિવાર જૂનો એપ આમુદ જમ્મુસર મત વિસ્તારના દેવ દેવકિશોર સ્વામી સહિત વડપા ધાનનો પણ આભાર માન્યો હતો ચૌદ દિવસ પહેલા કેનેડામાં એક્સિડન્ટમાંપ બે યુવક સહિત એક યુવતી સહિત ત્રણ વિદ્યાર્થીઓના કરુણ મોત નિપજવાની ઘટના બની હતી જેમાં એક વિદ્યાર્થી આમોદ અને બીજો વિદ્યાર્થી પંજાબ તથા વિદ્યાર્થીની અમદાવાદની હોય તેમ માહિતી સાંપડી હતી બ્રેમ્પટન ટ્રક કાર વચ્ચે ગોધારો અકસ્માત સર્જાયો હતો ઘટના કેમેરામાં કેદ થઈ હતી જેને લઈને વતન આમોદ શોકની લાગણી પ્રસરી જવા પામી હતી આમોદ જમ્મુસર તાલુકાના ધારાસભ્ય પણ ઘટનાની જાણ થતા તાત્કાલિક કલેક્ટરને ફોન કરી ઉપર સુધી રજૂઆતો કરી હતી અને વિદ્યાર્થીની ડેડ બોડી આમોદ લાવવામાં તે પૂરતા પ્રયત્નો કર્યા હતા જે બાદ મૃતદેહને વતન ખાતે લાવવામાં આવ્યો અને તેની અંતિમ વિધિ આજ રોજ સવારમાં સંપન્ન કરવામાં આવી હતી પરિવાર ઉપર આભ તૃતિ પડ્યો હોય ચારે બાજુ હૈયાફાત રુદ્રના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા ઉલ્લેખ નહીં શકે સમગ્ર ગતમાં આ મૃતકના પિતા રોહિતભાઈ લિંબજીએ આમ જમ્બુસના ધારાસભ્ય દેવકી સર સ્વામી સહિત તેમના પુત્રના મિત્રો સહિત ગુજરાત સરકાર અને માન્ય વડાપ્રધાનનો પણ આભાર વ્યક્ત કર્યો હતો આમ આપનો રોહિત કુમાર ચંદુભાઈ લિંબજી રોહિતભાઈ શું ઘટના બની હતી તમારા પુત્ર સાથે મારો બાળક અભ્યાસ અર્થે કેનેડા છેલ્લા 8 વર્ષથી કેનેડામાં જ અભ્યાસમાં હતા અને ખરાબ વાતાવરણના કારણે એનો માર્ગ અકસ્માતમાં દેવલોક પામ્યા છે અને દેવલોક પામ્યા છે અને મારા ફળિયાણા તથા મારું મિત્ર મંડળ આમોદમાં જે ભાજપનું નાના મોટા જેટલા પણ કાર્યકરો છે તે અને અમારા આમોદ અને જમ્મુસર વિધાનસભાના ધારાસભ્ય ડી કે સ્વામી અને નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ એની બોડી આમોદ આવે એ રીતે સારા પ્રયત્ન કર્યા છે અને મારા મારા બાળકની બોડી આજે રાત્રે અમદાવાદ એરપોર્ટ ઉપર આવી જશે અંતિમ વિધિ ક્યારે કરવાનું મારા બાળકની અંતિમ વિધિ આવતીકાલે શનિવારે સવારે સાડા સાતથી થી ના ગાળામાં રાખેલ છે